હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મકાઈના ભજીયા. તો મેં અહીંયા દાણા કાઢી લીધેલા છે. એ દાણાને આપણે અહીંયા કટરમાં ક્રશ કરી લેવાના છે. તમારે મિક્સરમાં કરવા હોય તો તમે મિક્સરમાં પણ કરી શકો છો અને તમારે છીણવી હોય મકાઈ તો મકાઈને છીણીને પણ કરી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા એક કટર લીધું છે, એમાં આપણે થોડા થોડા નાખીને ક્રશ કરી લઈશું. અધકચરા ક્રશ થશે તો બહુ સરસ સ્વાદ આવશે ભજીયાનો. બધા દાણાને આપણે ક્રશ કરી લીધા છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા એક વાટકો લીધો છે, એની અંદર બધું કાઢી લઈશું. એક મસાલો આપણે અંદર નાખવાનો બનાવી લઈશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલો અજમો લીધો છે, અડધી ચમચી જેટલું જીરું, બે ચમચી સૂકા ધાણા. આ બધું આપણે અધકચરું વાટી લઈશું અને તમે મિક્સરમાં પણ કરી શકો છો. મસાલો આપણો વટાઈ ગયો છે, આવો આપણે અધકચરો જ વાટવાનો છે. નાખી દઈશું. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા સમારેલા છે અને થોડા લીલા ધાણા છે. લીલા ધાણા તમારી પાસે વધારે હોય તો તમે વધારે પણ લઈ શકો છો. મારી પાસે ઓછા હતા એટલે મેં ઓછા લીધા છે. અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે ઝીણી સમારેલી, એ લઈ લઈશું આપણે. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી દરેલી ખાંડ, બે ચપટી અહીંયા મરીનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક વાટકી આપણે બેસન લઈશું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાણી આપણે નથી નાખવાનું, મકાઈમાંથી પાણી છૂટે છે એટલે પાણીની આપણને જરૂર નહીં પડે. ખીરું આપણું બનીને ભજીયાનું તૈયાર છે. એક તાવડીમાં આપણે અહીંયા તેલ મૂકેલું છે. હવે આપણે ભજીયા મૂકીશું અંદર. તેલ આપણું ગરમ થઈ ગયું છે. મેં થોડું વાટકીમાં પાણી લીધું છે. પાણીવાળો હાથ કરીને આપણે ભજીયાને પાડીશું. ગેસ આપણે મીડિયમ ટુ સ્લો રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો, તો બહારથી ક્રિસ્પી ને અંદર કાચા રહી જશે ભજીયા. હવે આપણે ધીરે ધીરે પલટાવી લઈશું. ધીમા તાપે આપણે થવા દેવાના છે. હવે તો તમે જોઈ શકો છો ભજીયા આપણા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા ભજીયા તરી લેવાના છે.
તો મકાઈના ભજીયા બનીને આપણા તૈયાર છે. તો મેં અહીંયા દહીં સર્વ કર્યું છે. તો તમે દહીં સાથે પણ ખાઈ શકો છો, ચટણી સાથે પણ ખાઈ શકો છો, સોસ સાથે પણ ખાઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે મકાઈના ભજીયા કેવી રીતે બનાવવા. જો આજનો વીડિયો તમને મારો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.